પાટણ એપીએમસી ખાતે એક વૃક્ષ માં કે નામ અભિયાન અંતર્ગત દેશી કુળના એક હજાર રોપાના વિતરણ સાથે ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. એપીએમસી માંગ ફરજ બજાવતા સફાઈ કર્મચારી અને ચોકિયાતોને રેઇનકોટ વિતરણ કરી ગરમા ગરમ ગોટાની મિજબાની માણી. પાટણ એપીએમસી ખાતે મંગળવારે એક વૃક્ષ માં કે નામ અભિયાન અંતર્ગત દેશી કુળના એક હજાર રોપા ઓનું વિતરણ તેમજ એપીએમસીમાં ફરજ બજાવતા સફાઈ કામદારો અને રખેવાળી કરતા ચોકિયાતોને રેઇનકોટ અર્પણ કરવાની સાથે એપીએમસી પરિવાર સાથે સૌ વેપારીઓ, મહેતાજીઓ, મજૂરો સહિતનાઓએ સમૂહમાં ગરમા ગરમ ગોટાની જી યાફત માણવાનો ત્રિવિધ કાર્યક્રમ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલના અધ્યક્ષપદે આયોજિત કરવામાં આવ્યો હતો. પાટણ એપીએમસીના ચેરમેન પદે નિયુક્ત થયેલા સ્નેહલભાઈ પટેલે એપીએમસી માંગ ફક્ત વેપાર ધંધા જ નહીં, પરંતુ તેની સાથે સાથે અનેકવિધ સમાજ ઉપયોગી અને સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારે મંગળવારના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર ભાઈ મોદીના એક વૃક્ષ માં કે નામ અભિયાન અંતર્ગત દેશી કુળના રોપાઓનું વિતરણ કરવાનો તેમજ સરદારગંજ બેંકના સૌજન્યથી માર્કેટ યાર્ડમાં ફરજ બજાવતા સફાઈ કામદારો અને ચોકિયાતોને વરસાદની ઋતુમાં રક્ષણ મળી રહે તે માટે રેઇનકોટનું વિતરણ અને ચોમાસાની ઋતુમાં માર્કેટયાર્ડ પરિવારના સૌ સભ્યો સાથે મળીને ગરમા ગરમ ગોટાની જિયાફત માણવાનો કાર્યક્રમ સવારે આઠ વાગ્યાથી સવારે સાડા નવ વાગ્યા કલાકના સમય દરમિયાન એપીએમસી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત એક વૃક્ષ માં કે નામ અભિયાન દરમિયાન માર્કેટયાર્ડમાં કામ કરતા તમામ નાના મોટા સૌ કર્મચારીઓ, વેપારીઓ અને માર્કેટ યાર્ડ પરિવારના સભ્યોને દેશી કુળના એક હજારમી વધુ વૃક્ષના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દરેકને આ વૃક્ષનું વાવેતર કરી તેના જતન માટે સંકલ્પ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. તો એપીએમસી માંગ કાર્યરત the Sardarganj mercantile corporator બેંકના સૌજન્યથી એપીએમસી માંગ ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને રખેવાળી કરતા ચોકિયાતોને ચોમાસામાં રક્ષણ મળી રહે તે માટે રેઇનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌએ ગરમા ગરમ ગોટા, કઢી અને ચાની સમૂહમાં મિજબાની માણી આ ત્રિવિધ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. એપીએમસી ખાતે આયોજિત કરાયેલા આ ત્રિવિધ કાર્યક્રમમાં એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, વા ચેરમેન જયંતિભાઈ પટેલ, સેક્રેટરી ઉમેદભાઈ ચૌધરી, સરદારગંજ બેંકના ડિરેક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલ, પાટણ નાગરિક બેંક ડિરેક્ટર ભરતભાઈ પટેલ સહિત પાટણ ગંજ બજારના વેપારી મિત્રો સહિત એપીએમસી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
નાનું મોટું કામ કરે છે, ટ્રાન્સપોર્ટનું કામ કરતો હોય કે સ્વચ્છતાનું કામ કરતો હોય, એ બધા જ પરિવારના સભ્યોને આજ ભેગા બેસી અને ગરમા ગરમ ગોટા, કઢી, મરચાં એનો એક કાર્યક્રમ રાખ્યો હતો. અને સાથે સાથે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું એક આહવાન હતું, કારણ કે આ ઉનાળામાં આપણે બધાએ ગરમીની, અસહ્ય ગરમીની અનુભવ કર્યો છે, તો વૃક્ષ વાવવું જરૂરી છે. નરેન્દ્રભાઈએ પણ કહ્યું છે કે વૃક્ષ આ વખતે ચોમાસામાં જેટલા બને એટલા વૃક્ષો વાવવા જોઈએ. તો એક વૃક્ષ માં કે નામ એ સંદર્ભે અહીં એક હજાર એક જેટલા મોટા વૃક્ષો, દેશી કુળના વૃક્ષો એ અહીં ખેડૂતો, વેપારીઓ અને અહીં કામ કરતા કરનાર સર્વેને એક એક રોપ આપ્યો છે. માત્ર આપ્યો એવું નથી, પણ એ એનું વાવેતર કરે ને વાવેતર કર્યા પછી એનું જતન કરી અને છોડ મોટો થાય ત્યાં સુધીની ચિંતા કરે એવી એક વ્યવસ્થા કરી હતી. અમારા કેમ્પસમાં અર્બન બેંક છે, તો એ અર્બન બેંકના સહયોગથી અમારા સ્વચ્છતા કર્મીઓ અને ચોકિયાતો લગભગ ત્રીસેક જેટલા છે, એમને ચોમાસામાં તકલીફ ના પડે એટલા માટે એમને સરસ મજાના રેઇનકોટ છે એ પણ આજે વિતરણ કર્યું. અમારા સૌ બોર્ડ ડાયરેક્ટરો, અમારા એપીએમસીના સેક્રેટરી તથા સૌ કર્મચારીઓ અને વેપારીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને ખૂબ પ્રેમાળ કાર્યક્રમ હતો, સ્નેહસભર, સૌએ ખૂબ મજાથી માણ્યો.